ક્યારે બંધ થશે આ નકલીનો રાફડો? ચારે કોર નકલી જ નકલી, તો સાચું શું? કેવી રીતે ફૂટ્યો નકલી આઈપીએસનો ભાંડો? ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું નકલીની ભરમાર વિશે. નકલી ઘી, નકલી તેલ, નકલી પોલીસ, નકલી કચેરી, ન જાણે કેટ કેટલાય નકલી વિશે આપ સમાચારમાં જોતા હશો, વાંચતા હશો. અને આ જ કડીમાં સુરતથી નકલી આઈપીએસ અધિકારી છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. કેવી રીતે આ નકલી આઈપીએસ અધિકારી છે તે ઝાડમાં ફસાયો, કેવી રીતે તેનો ભાંડો ફૂટ્યો અને કેવી રીતે આ નકલી આઈપીએસ અધિકારી છે તે લોકોને ઠગતો હતો, જુઓ આ તમામ સવાલના જવાબ આજની crime સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. રાજ્યમાં નકલીનો સિલસિલો યથાવત છે. નકલી ટોલ પ્લાઝા, નકલી સરકારી કચેરીઓ, નકલી સરકારી અધિકારીઓ ઝડપાયા હોવાના કિસ્સા આપણા ગુજરાતમાંથી છેલ્લા કેટલાય સમયમાં સામે આવ્યા છે. આવા જ વધુ એક નકલી આઈપીએસ અધિકારીને ગુજરાત પોલીસે ઝડપી પાડ્યો છે. સ્ક્રીન પર દેખાતો આ આરોપી જોઈ શકાય છે. બાજુમાં દેખાતી તસવીરમાં પોલીસ યુનિફોર્મમાં દેખાતો આ એ જ આરોપી છે જે દ્રશ્યોમાં પોલીસની ગિરફ્તમાં ઊભેલો છે. ચોંકશો નહીં, આ ફેક આઈપીએસ આરોપીએ લાખો રૂપિયાની છેતરપિંડી કરી છે અને ચૂનો લગાવ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરત ગ્રામ્યના કામરેજ પોલીસ સ્ટેશને ઝડપાયેલા આ વ્યક્તિનું નામ પ્રદીપ બળદેવ પટેલ છે. આ પ્રદીપ પટેલ ભલે દેખાવમાં સીધો સાદો લાગતો હોય, પરંતુ તેના કારનામા સાંભળીને તમે ચોંકી જશો. આ પ્રદીપ પટેલ આઈપીએસ અધિકારી હોવાનું કહીને લોકોને છેતરતો. પોતાને અસલી આઈપીએસ અધિકારી દેખાડવા માટે તે અસલી આઈપીએસ અધિકારીની જેમ ગાંધીનગરથી પાસિંગવાળી સફેદ રંગની ઇનોવા કારમાં ફરતો. તેનો દબદબો કોઈ અસલી આઈપીએસ અધિકારીથી ઓછો નહોતો, જેના કારણે લોકો તેની વાતમાં આવી જતા. આ નકલી આઈપીએસ અધિકારીએ મહારાષ્ટ્રના સાંગલીમાં રહેતા સમીર જમાદાર નામના વેપારી પાસેથી પચીસ લાખ રૂપિયા સુરતમાં કામરેજમાં આવેલી ગુજરાત ટુરિઝમની હોટલમાં ત્રીસ ટકા હિસ્સો આપવાના નામે વસૂલ્યા. પકડાયેલા પ્રદીપ પટેલે આ હોટલમાં ન તો કોઈ શેર આપ્યો અને પૈસા પણ પરત કરવામાં આનાકાની કરતો રહ્યો, જેના બાદ સમીર જમાદારને તેના પર શંકા ગઈ અને શંકાના કારણે તેણે સુરતની કામરેજ પોલીસનો સંપર્ક કર્યો.
જેમાં તપાસ કરતા પ્રદીપ બળદેવ પટેલ કોઈ IPS નહીં હોવાનું સામે આવ્યું અને તુરંત જ પોલીસે શોધખોળ આદરી તેના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી અને તેની ધરપકડ કરી.
સુરત ગ્રામ્યના કામરેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી સમીર જમાદાર, જે સાંગલી મહારાષ્ટ્રનો વતની છે, એમણે પ્રદીપ બળદેવભાઈ પટેલ, જે લક્ષ્મી બંગલોઝ કામરેજમાં રહે છે, એમની સામે એવી ફરિયાદ આપી કે પ્રદીપ પટેલે પોતે IPS એટલે કે પોલીસ ઓફિસર હોવાની પોતાની ઓળખાણ આપેલી અને ગુજરાત ટુરિઝમમાં તોરણ નામની જે ટુરિઝમના જે હોટેલ્સ હોય છે એ પૈકી આ જે પ્રદીપ પટેલ છે એમની પાસે નવ્વાણું વર્ષના ભાડા પટ્ટેથી આ હોટેલનો એને કોન્ટ્રાક્ટ મળેલો છે અને આ પૈકીના ત્રીસ ટકા હિસ્સો આ જે ફરિયાદી સમીર જમાદાર છે એને આપવા માટેથી વાતચીત થયેલી અને પોતે IPS ઓફિસર છે, એમની પાસે અન્ય પણ ઘણી બધી આ પ્રકારની સરકારી પ્રોપર્ટી છે એવી લોભ લાલચ આપેલા. યુનિફોર્મની અંદર IPS પોલીસ ઓફિસર હોવાનો એમણે ઓળખ આપી, યુનિફોર્મની અંદર પણ એની સાથે મુલાકાત કરેલી, જેના કારણે આ સમીર જમાદાર જે છે એ મૂળ સાંગલીના વતની છે, મહારાષ્ટ્રના, એમને એવું લાગેલું કે પ્રદીપ બળદેવ પટેલ છે એ IPS ઓફિસર છે અને આ વિશ્વાસ અને ભરોસાના કારણે સમીર જમાદારે આરોપી પ્રદીપ પટેલને ટુકડે ટુકડે ત્રેવીસ લાખ રૂપિયા જેટલી રકમ આપેલી હતી. આ રકમ એમણે બે હજાર ત્રેવીસથી લઈ અને બે હજાર ચોવીસના મે મહિના સુધીમાં આપેલી હતી. ત્યાર પછી સમીરને કોઈ ત્રીસ ટકાનો હિસ્સો નહીં મળતા એમણે આરોપી પ્રદીપ પટેલ પાસેથી પૈસાની ઉઘરાણી કરેલી, કાં તો મને પૈસા આપો અથવા મને હિસ્સો આપો. જેથી આ જે પ્રદીપ પટેલ છે એમણે અમુક રકમ પાછી આપેલી અને જે સમીર છે ફરિયાદી એમને અગિયાર લાખ રૂપિયા હજી સુધી પણ આપતો ન હતો અને ગલ્લા તલ્લા કરતો હતો. પોતે પોલીસ ઓફિસર હોવાનો રોફ બતાવી અને એને ડરાવતો હતો, જેના કારણે આ જે સમીર જમાદાર છે એમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. કામરેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અજીતસિંહ ચાવડાને એમની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરેલી અને આરોપી પ્રદીપ પટેલ જે છે એની ધરપકડ કરી છે. પ્રદીપ પટેલ છે એના મોબાઈલ ફોનની અંદર યુનિફોર્મ, પોલીસના યુનિફોર્મની અંદર આઈપીએસના બેઝ લગાવી IPS જેવો જ વેશ ધારણ કરી અને લોકોને છેતરતા હોવાના અનેક ફોટોગ્રાફ્સ વગેરે મળ્યું છે. એ બાબતના કન્વર્સેશન્સ પણ મળ્યા છે. આરોપીના કબજામાંથી એક ખાખી પેન્ટ મળ્યું છે. આ જે પ્રદીપ બળદેવ પટેલ છે લગભગ બે હજાર સત્તરથી લઈ અને બે હજાર ચોવીસ સુધી પોતે પોલીસ ઓફિસર હોવાનો અલગ અલગ લોકોને જણાવી અને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતો હોવાની હકીકત અત્યારે પ્રાથમિક તબક્કે જણાય છે.
આ અગાઉ પણ નકલી આઈપીએસના ગુનાઓ ગુજરાતથી સામે આવી ચૂક્યા છે, જેણે કેટલાય લોકોને ચૂનો લગાવ્યો હોય અને બાદમાં પોલીસના હાથે ચડતા જેલની હવા ખાતા હોય. ત્યારે સાવધાની અને સતર્કતા જ લોકોને આ પ્રકારની છેતરપિંડી અને ઠગાઈથી બચાવી શકે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત તક.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.